નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. ભરતીને લઈને એક નવો વિડીયો લઈને તમારી સમક્ષ આવ્યો છું, જેમાં પરીક્ષા વગર સીધી ભરતીની જાહેરાત છે. મિત્રો, કોઈ પણ પરીક્ષા લેવામાં નહીં આવે. પોસ્ટની વાત કરીએ તો મિત્રો, યોગ ઇન્સ્ટ્રક્ટર માટેની પોસ્ટ છે. લાયકાતની વાત કરીએ તો યોગ સર્ટિફિકેટ માગે છે, તેમજ ડિપ્લોમાનો કોર્સ કરેલો હોવો જોઈએ. વયમર્યાદાની વાત કરીએ મિત્રો, તો 18થી 45 વર્ષની વયમર્યાદા જોઈએ છે. સ્ત્રી અને પુરુષો માટે નોકરીની ઉત્તમ તક છે. તો મિત્રો, સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોમાં આપણે જોઈશું. એની પહેલાં જો વિડીયોમાં તમે નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો. તો ચલો મિત્રો, આપણો વિડીયો શરૂ કરીએ. મિત્રો, તમે જોઈ શકો છો કે આ એક ઓફિશિયલ નોટિફિકેશન છે, જેમાં લખેલું છે કે વોક ઇન ઇન્ટરવ્યુ, ઇન્ટરવ્યુના આધારે આ ભરતી રહેશે. નેશનલ આયુષ મિશન અંતર્ગત તાપી જિલ્લામાં મંજૂર થયેલ નીચે મુજબના આયુષ્માન આરોગ્ય મંદિર આયુષ ખાતે યોગ બાબતે કામગીરી માટે આયુર્વેદ શાખા, જિલ્લા પંચાયત તાપી દ્વારા નવ પુરુષ યોગ ઇન્સ્ટ્રક્ટર અને નવ સ્ત્રી યોગ ઇન્સ્ટ્રક્ટરની 11 માસ માટે કામગીરી આધારે વેતનની શરતોને આધીન નીચેની વિગત વોક ઇન ઇન્ટરવ્યુ રાખેલ છે. મિત્રો, આયુષ્માન આરોગ્ય મંદિર ખાતે એટલે કે તાપી જિલ્લામાં નવ પુરુષ અને નવ સ્ત્રી એમ કુલ 18 જગ્યાઓ માટે યોગ ઇન્સ્ટ્રક્ટરની જગ્યા ખાલી પડેલી છે. કરાર આધારિત મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યુ રાખવામાં આવેલું છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો અહીંયા લખેલું છે કે શૈક્ષણિક લાયકાત: ઉમેદવાર સરકાર માન્ય સંસ્થા, યુનિવર્સિટી, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગાંધીનગર દ્વારા યોગ વિષયે સર્ટિફિકેટ, ડિપ્લોમા, ડિગ્રી અથવા અન્ય સંલગ્ન કોર્સ પૈકી કોઈ પણ એક માન્ય લાયકાત ધરાવતો હોવો જોઈએ. મિત્રો, સરકાર માન્ય યુનિવર્સિટી અથવા તો ગુજરાત રાજ્ય બોર્ડ ગાંધીનગર દ્વારા યોગ વિષયનું સર્ટિફિકેટ, ડિપ્લોમા, ડિગ્રી કોર્સ કરેલો હોવો જોઈએ. વયમર્યાદાની વાત કરીએ તો મિત્રો, 18 વર્ષથી 45 વર્ષ વચ્ચે વયમર્યાદા હોવી જોઈએ. કામગીરી તથા વેતનની વાત કરીએ, એટલે કે શું કામગીરી કરવાની તેમજ કેટલો પગાર આપશે, તો અહીંયા મિત્રો, પુરુષ યોગ ઇન્સ્ટ્રક્ટર એક કલાકના યોગ સેશનના રૂપિયા 250 લેખે કુલ 32 સેશન માટે માસિક મહત્તમ રૂપિયા 8,000 આપવામાં આવશે. તેમજ સ્ત્રી યોગ ઇન્સ્ટ્રક્ટરને એક કલાકના યોગ સેશનના રૂપિયા 250 લેખે કુલ 20 સેશન માટે માસિક મહત્તમ રૂપિયા 5,000 આપવામાં આવશે. મિત્રો, એક કલાકના યોગ સેશન માટે પુરુષને 250 લેખે 32 સેશનના 8,000 રૂપિયા આપવામાં આવશે. તેમજ સ્ત્રી યોગ ઇન્સ્ટ્રક્ટરને એક કલાકના યોગ સેશન માટે રૂપિયા 250 લેખે 20 સેશનના મહિનાના 5,000 આપવામાં આવશે. કામગીરીના સ્થળની વાત કરીએ તો મિત્રો, ખાલી જગ્યાઓની વાત કરીએ, એટલે કે કામગીરીના સ્થળની વાત કરીએ તો મિત્રો, પુરુષ યોગ ઇન્સ્ટ્રક્ટર અને સ્ત્રી યોગ ઇન્સ્ટ્રક્ટર એક જ જગ્યાએ કામ કરવાનું છે. તો મિત્રો, જોઈ લઈએ અહીંયા આયુષ્માન આરોગ્ય મંદિર આયુષ 1, લોટરવા, તાલુકો વ્યારા, ખાનપુર, તાલુકો વ્યારા, બેટકુવા દૂર, તાલુકો વ્યારા, પદમડુંગરી, તાલુકો ડોલવણ, ઉમરવાવ દૂર, તાલુકો ડોલવણ, જામણિયા, તાલુકો વાલોડ, નારણપુર, તાલુકો ઉચ્છલ, સાકરદા, તાલુકો ઉચ્છલ, અસરાવા, તાલુકો કુકરમુંડા. મિત્રો, આ જગ્યાએ પુરુષ યોગ ઇન્સ્ટ્રક્ટર અને સ્ત્રી યોગ ઇન્સ્ટ્રક્ટરને કામ કરવાનું રહેશે. આ જગ્યા ઉપર ખાલી જગ્યાઓ છે. ત્યારબાદ મિત્રો, અહીંયા લખેલું છે નોંધ કરીને, એ જોઈએ. ઉમેદવારોએ લાયકાતના પ્રમાણપત્રો, ઓળખ અને રહેઠાણના પુરાવા અસલ, સેલ્ફ એટેસ્ટેડ એટલે કે સ્વપ્રમાણિત નકલ તથા પાસપોર્ટ સાઇઝના બે ફોટોગ્રાફ સાથે સ્વખર્ચે હાજર થવાનું રહેશે. મિત્રો, તમારે જરૂરી લાયકાતના પ્રમાણપત્રો એટલે કે ડોક્યુમેન્ટ, ઓળખ, રહેઠાણના પુરાવા અસલ ત્યાં લઈ જવા પડશે, તેમજ સ્વપ્રમાણિત નકલો પણ લઈ જવી પડશે, તેમજ પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ લઈ જવા પડશે અને હાજર રહેવાનું થશે. તમારી 11 મહિનાની નોકરી પૂર્ણ થતાં નિમણૂક આપોઆપ સમાપ્ત થઈ જશે. મિત્રો, અહીંયા ઇન્ટરવ્યૂની વાત કરીએ તો 19/2/2026 ગુરુવારે તમારું ઇન્ટરવ્યૂ રહેશે. સ્થળ એટલે કે કયા સ્થળ પર રહેશે ઇન્ટરવ્યૂ, એ સ્થળ જોઈ લઈએ. જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રીની કચેરી, બ્લોક નંબર 10, ગ્રાઉન્ડ ફ્લોર, જિલ્લા પંચાયત કચેરી, જિલ્લા સેવા સદન, તાપી, વ્યારા. પિનકોડ નંબર આપેલો છે, તમે જોઈ શકો છો. સમયની વાત કરીએ તો સવારે 11 કલાકથી લઈને બપોરના 2 કલાક સુધી તમારું ઇન્ટરવ્યૂ રહેશે. તો મિત્રો, આ હતો આજનો આપણો વિડીયો. વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને ભરતીને લગતી માહિતી મેળવવા માટે ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ મિત્રો, મળીએ નવા વિડીયોમાં.